હેલો ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓ, આપ સૌને તુલસીભાઈ આદ્રોજિયાના નમસ્કાર. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવાર. આજના મોરબી માર્કેટ યાર્ડ ડુંગળીના ભાવ જાણી લઈએ. એના પહેલાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આપણી યુટ્યુબ ચેનલ Krupa Tradingને, અને લાઈક જરૂરથી કરજો જેથી મને સપોર્ટ મળે.
મિત્રો, ત્રીસ કટાનો વકલ છે, ચારસો ને એકવીસમાં પેન્ટિંગ રહ્યું છે. દસ કટાનો વકલ છે, પાંચસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે.
હલો બસો પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, ત્રણસો રૂપિયા, હલો ત્રણસો રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રણસો ને ત્રીસ રૂપિયા, હલો ત્રણસો ને ત્રીસ રૂપિયા, ત્રણસો ને ત્રીસ રૂપિયા હશે ભાઈ, ત્રણસો ને ત્રીસ રૂપિયા. હું નામ લખે?
ત્રણસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ છે, ત્રણસો ને ત્રીસ રૂપિયા વકલ બતાવી દઉં છું હમણાં.
ચારસો રૂપિયા, દસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, ચારસો રૂપિયા. અલભાઈ ચારસો રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચારસો ને ત્રીસ રૂપિયા. હાલો ચારસો ને ત્રીસ રૂપિયા, ચારસો ને ત્રીસ રૂપિયા હશે ભાઈ, ચારસો ને ચાલીસ કરીને લખે મેલ. હાલ ભાઈ લે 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 લે. હાલો સાડત્રીસ બાચકા એકસો ને પચાસ રૂપિયા, બસો રૂપિયા, અઢીસો રૂપિયા, બસો ને પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, બસો ને સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, ત્રણસો રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રણસો ને વીસ રૂપિયા.
અઢીસો, સાડત્રીસ, સાડત્રીસ, ચાલીસ, તેર. બધી તમને ડેટ, બધી તમને ડેટ.
હાલો ત્રણસો ને વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકાવન રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, ત્રણસો ને સિત્તેર રૂપિયા, ત્રણસો ને સિત્તેર રૂપિયા હશે ભાઈ, ત્રણસો ને સિત્તેર રૂપિયા. અરવિંદભાઈ ને અરવિંદભાઈ કરજે ભાઈ.
ત્રણસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે.
આનંદ આનંદ કરવાનો હે ભાઈ. હાલો આવી જાઓ. હાલો ચાલી દાગીના જોઈ લે ભાઈ. હાલો બસો ને પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, ત્રણસો રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રણસો ને ત્રીસ રૂપિયા. હાલો ત્રણસો ને ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, ત્રણસો ને સાઠ રૂપિયા. હાલો ત્રણસો ને સાઠ રૂપિયા હશે ભાઈ, ત્રણસો ને સાઠ રૂપિયા. આય રે જોઈ લે ભાઈ, ચાલી નો વકાલે.
ત્રણસો ને સાઠ રૂપિયા. હલો સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, ત્રણસો ને નેવું રૂપિયા છે કોઈનું મન? ત્રણસો ને નેવું રૂપિયા, ત્રણસો ને નેવું રૂપિયા લખો ભાઈ સિક્કે.
ત્રણસો ને નેવું રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા, દસ રૂપિયા, અઢીસો રૂપિયા, હે સાઠ રૂપિયા. હલો બસો ને સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, બસો ને સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, બસો ને નેવું રૂપિયા. હલો બસો ને નેવું રૂપિયા. બધું મિક્સ છે, ડુંગળી હારી છે કોરી. બસો ને નેવું રૂપિયા. હલો બસો ને નેવું રૂપિયા હશે ભાઈ. બસો ને નેવું રૂપિયા છે કોઈ મન? ત્રણસો રૂપિયા, દસ રૂપિયા, ત્રણસો ને દસ રૂપિયા. હલો ત્રણસો ને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રણસો ને ત્રીસ રૂપિયા. હલો ત્રણસો ત્રીસ રૂપિયા. મારવી બેણી ત્રણસો ને ત્રીસ રૂપિયા છે કોઈનું મન? ત્રણસો ત્રીસ લખ ભાઈ રાહુલ નૌકર.
ત્રણસો ને ત્રીસ રૂપિયા પીળી પત્તી માલ છે, ત્રણસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો છે.
હલો વીસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, એસી રૂપિયા, નેવું રૂપિયા, એકસો ને નેવું રૂપિયા હશે. અઢાર દાગીના છે, અઢાર. બસો રૂપિયા. હલો બસો રૂપિયા. હાલ ભાઈ બસો રૂપિયા છે. હે પાંચ રૂપિયા, દસ રૂપિયા, બસો ને દસ રૂપિયા, બસો ને દસ રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, બસો ને ચાલીસ રૂપિયા, બસો ને ચાલીસ લખ ભાઈ ચતુર ટંકારા. સાઠ રૂપિયા,
મિત્રો, આજે આ વિડીયોમાં બસ આટલું જ. અને ભાવની વિશે વાત કરીએ તો એકસો ને સિત્તેર રૂપિયાથી માંડીને પાંચસો ને એકવીસ સુધીના ભાવ બોલાયા હતા.
બસો ને પિચોતેર રૂપિયા.
આવક વિશે વાત કરીએ તો હજાર કટ્ટાની આજની આવક હતી. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Krupa tredingને તમે લોકો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક કરો, જેથી દરેક વિડીયોની તમને જાણ થાય અને ખેડૂત મિત્રો સુધી ભાવની જાણ થાય.